ધોરણ નવ, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ બાર, ભારતીય લોકશાહી. વિદ્યાર્થી મિત્રો, ભારતીય મતદારોનો અમૂલ્ય ફાળો. ભારત વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો લોકશાહી દેશ છે. વિશ્વના બધા લોકશાહી દેશો કરતા વધારે મતદારો ભારતમાં છે. ભારતીય મતદારોએ એમની લોકશાહી પરત્વેની નિષ્ઠા અને કોઠાસૂઝથી લોકશાહીનું જતન કરવામાં અમૂલ્ય ફાળો આપ્યો છે. ભારતમાં લોકશાહી શાસન વ્યવસ્થાને સાડા પાંચ દાયકા પૂરા કર્યા છે. પુખ્તવય મતાધિકારનું મહત્વ. દોસ્તો, ભારતમાં સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર છે. તે અનુસાર અઢાર વર્ષ કે તેથી વધુ વય ધરાવતો નાદાર ન હોય તેમજ માનસિક રીતે અસ્થિર જાહેર ન થયો હોય તેવો પ્રત્યેક ભારતીય નાગરિક કોઈપણ જાતના ભેદભાવ વિના ચૂંટણીઓમાં મત આપવાનો અધિકાર ધરાવે છે. ભારતીય પ્રજાના શિક્ષણનું ખૂબ જ ઓછું પ્રમાણ, વ્યાપક ગરીબી વગેરે ધ્યાનમાં રાખતા સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર આપવાનું ભારતીય બંધારણ સભાનું ખૂબ જ ક્રાંતિકારી પગલું કહી શકાય. સાર્વત્રિક પુખ્તવય મતાધિકારની પદ્ધતિ વ્યક્તિ દીઠ એક મતના સિદ્ધાંત પર આધારિત છે. બંધારણે નાગરિકોને આ મતાધિકાર આપીને ખાતરી આપી છે કે દેશના બધા નાગરિકો રાજકીય રીતે સમાન છે. આપણા દેશમાં લિંગ, જાતિ, ધર્મ, શિક્ષણ, મિલકત કે ઊંચ નીચના ભેદભાવ રાખ્યા વિના પુખ્ત વયના તમામ સ્ત્રી પુરુષોને મતાધિકાર આપવામાં આવ્યો છે. ભારતીય લોકશાહીની આ એક સૌથી મોટી સિદ્ધિ છે. જેથી દરેક નાગરિકે મતદાનની પવિત્ર ફરજ વિવેકપૂર્વક બજાવવી જોઈએ. આમ છતાં કેટલાક મતદારો આળસ, બેદરકારી, ઉમેદવારના પરિચયનો અભાવ તેમજ અન્ય કારણોને લીધે મતદાન કરવા જતા નથી. આથી બધા મતદારો મતદાન કરતા નથી. પ્રબળ, સંગઠિત અને જાગૃત લોકમત સરકારને આપખુદ, ભ્રષ્ટાચારી અને ગેરવહીવટ કરતા અટકાવે છે. પ્રબળ લોકમતને કારણે સરકાર દેશહિત અને પ્રજાહિતની અવગણના કરી શકતી નથી. બુદ્ધિશાળી, વિચારશીલ, જાગ્રત અને સુમાહિતગાર નાગરિકોને સરકાર ગેરમાર્ગે દોરી શકતી નથી.
આથી પ્રબળ અને સંગઠિત લોકમત લોકશાહી માટે અત્યંત જરૂરી છે. લોકમતના મુદ્રિત માધ્યમો. મિત્રો, પ્રવર્તમાન સમયમાં દેશ અને દુનિયાની ઘટનાઓથી લોકોને માહિતગાર રાખવામાં દૈનિક સમાચાર પત્રો, સામાયિકો, અઠવાડિકો, પાક્ષિકો, વિશિષ્ટ વિષયોના સામાયિકો વગેરે મહત્વના છે. દૈનિક સમાચાર પત્રોમાં આવતા અહેવાલોથી લોકમત ઘડાય છે અને અભિવ્યક્ત થાય છે. આ માધ્યમોમાં રજૂ થતા સમાચારો, મંતવ્યો, અહેવાલો, અભિપ્રાયો વગેરે વાંચીને વિવિધ વિચારસરણી ધરાવતા લોકો એક જ ઘટના કે પ્રસંગ વિશે જુદા જુદા તારણો પર આવે છે. વર્તમાનપત્રો દ્વારા રજૂ થતા અહેવાલો સાચા, તટસ્થ અને પૂર્વગ્રહ રહિત હોવા જોઈએ. આ માટે અખબારી સ્વાતંત્ર્ય જરૂરી છે. સરકાર માત્ર તેની સિદ્ધિઓ કે સફળતાઓની જાહેરાત કરે અને નિષ્ફળતાઓ કે ખામીઓ છુપાવે એવું બની શકે. આ પરિસ્થિતિમાં અખબારોનું સ્વાતંત્ર્ય જળવાતું હશે તો જ તેઓ લોકો સુધી સરકારની કામગીરીનું સાચું ચિત્ર પહોંચાડી શકશે. અખબારી સ્વતંત્ર હશે તો જ સમતોલ, તટસ્થ અને સાચા સમાચારો લોકો સુધી પહોંચી શકશે. આમ ભારત જેવા વિશાળ દેશમાં પ્રાદેશિક ભાષાના અખબારો અને સામાયિકો પણ લોકમતના ઘડતરમાં અગત્યના છે. લોકમતના વીજાણુ માધ્યમો. મિત્રો, લોકમતના ઘડતરમાં રેડિયો, ટેલિવિઝન અને સિનેમા જેવા દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો મહત્વના છે. નિરક્ષરતાનું ઊંચું પ્રમાણ ધરાવતા ભારત જેવા દેશમાં વર્તમાનપત્રો અને સામાયિકો કરતા રેડિયો અને ટેલિવિઝનનું મહત્વ વિશેષ છે. આ માધ્યમો દ્વારા દેશ અને દુનિયાની અગત્યની ઘટનાઓ ઘેર ઘેર પહોંચી જાય છે. સિનેમાના પડદા પર અસ્પૃશ્યતા, દહેજ પ્રથા, સ્ત્રીઓનું શોષણ, ગરીબી વગેરે સામાજિક, આર્થિક સમસ્યાઓની રજૂઆત દ્વારા તેમની સામે લોકમતનું ઘડતર અસરકારક રીતે થઈ શકે છે. વર્તમાન યુગમાં ટેલિવિઝનના આગમન અને ફેલાવાથી લોકો ઘેર બેઠા સમાચારો, ચલચિત્રો, નાટકો, ધારાવાહિકો વગેરેનો આનંદ માણતા થયા છે. ટીવી પર રજૂ થતી એ બાબતો સમાજ અને દેશની અનેક પ્રકારની સમસ્યાઓ વિશે લોકોનું ધ્યાન ખેંચે છે.
પ્રવર્તમાન ફિલ્મો અને ટીવીના કાર્યક્રમોમાં રજૂ થતી હિંસા, વિકૃતિ અને બીભત્સતાએ બાળકો અને યુવાન વર્ગ પર માઠી અસર પહોંચાડી છે. સરકારે નીતિ નિયમો અને કાયદા ઘડીને તેને અટકાવવા ખાસ નિયંત્રણો મૂકવા જોઈએ. દેશના રાજકીય પક્ષો અને સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓએ તેની વિરુદ્ધ આંદોલન કરી તેને અટકાવવા લોકમત કેળવવો જોઈએ. સરકારે લોકોના મંતવ્યોને પૂરતું મહત્વ આપવું જોઈએ. ભારતમાં ચૂંટણી પ્રક્રિયા. દોસ્તો, ભારતમાં ચૂંટણી બે પ્રકારે થાય છે. એક, પ્રત્યક્ષ અથવા સીધી ચૂંટણી. બે, પરોક્ષ અથવા આડકતરી ચૂંટણી. ભારતમાં લોકસભા અને રાજ્યોની વિધાનસભાના સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ પદ્ધતિથી થાય છે, જ્યારે રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ, રાજ્યસભા અને વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી પરોક્ષ પદ્ધતિથી થાય છે. ભારતમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન, નિયમન અને નિરીક્ષણ ચૂંટણી પંચ કરે છે. તે એક સ્વતંત્ર અને સ્વાયત્ત સંસ્થા છે. ચૂંટણી ગુપ્ત મતદાન દ્વારા થાય છે. ચૂંટણી પ્રક્રિયામાં ચૂંટણીની તારીખોની જાહેરાત, ઉમેદવારી પત્રો ભરવા, ઉમેદવારી પત્રોની ચકાસણી, ઉમેદવારી પત્ર પાછું ખેંચવાની અંતિમ તારીખ, ઉમેદવારોની અંતિમ યાદીની જાહેરાત, ઉમેદવારોને ચૂંટણી પ્રતીકોની ફાળવણી, ચૂંટણી ઝુંબેશ, મતદાન અને ચૂંટણીના પરિણામોની જાહેરાત જેવી બાબતોનો સમાવેશ થાય છે. ચૂંટણીમાં ભાગ લેતો દરેક રાજકીય પક્ષ અને અપક્ષ ઉમેદવાર પોતાના ચૂંટણી ઢંઢેરામાં પોતાની આર્થિક, સંરક્ષણ તેમજ વિદેશ નીતિ, પોતાની કામગીરી તેમજ જુદી જુદી સમસ્યાઓ અંગે પોતાનું વલણ સ્પષ્ટ કરે છે. ચૂંટણી ઝુંબેશમાં સભા, પ્રવચનો, રેડિયો તેમજ ટેલિવિઝન પર પ્રચાર અને મતદારોનો અંગત સંપર્ક વગેરેનો સમાવેશ થાય છે. ચૂંટણી પંચ નિશ્ચિત તારીખોએ ચૂંટણીઓ યોજે છે. ચૂંટણી પૂરી થયા પછી મતોની ગણતરી કરીને પરિણામો જાહેર કરવામાં આવે છે. વધુ મતો પ્રાપ્ત કરનાર ઉમેદવાર વિજેતા તરીકે જાહેર થાય છે. રાષ્ટ્રીય પક્ષ. મિત્રો, કોઈપણ પક્ષને રાષ્ટ્રીય કે પ્રાદેશિક પક્ષ તરીકે માન્યતા આપવા માટે ચૂંટણી પંચે ચોક્કસ ધોરણો નક્કી કર્યા છે. તે અનુસાર જે રાજકીય પક્ષે ઓછામાં ઓછા ચાર રાજ્યોમાં અગાઉની ચૂંટણીમાં માન્ય કરેલા કુલ મતમાંથી ઓછામાં ઓછા ચાર ટકા મત મેળવ્યા હોય તેને રાષ્ટ્રીય પક્ષ તરીકે માન્ય રાખવામાં આવે છે.
આપણા દેશમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ભારતીય જનતા પક્ષ, ભારતીય સામ્યવાદી પક્ષ અને ભારતીય સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી મુખ્ય રાષ્ટ્રીય પક્ષો છે. શકે. ભારતમાં ચૂંટણી પંચ. મિત્રો, ભારતમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન, નિયમન અને નિરીક્ષણ ચૂંટણી પંચ કરે છે. તે સ્વાયત્ત અને સ્વતંત્ર સંસ્થા છે. તેની સ્વાયત્તતા જળવાઈ રહે તે માટે ચૂંટણી કમિશનરોની નિમણૂક, નોકરીની શરતો અને હોદ્દા પરથી દૂર કરવા માટેની કાર્યવાહી વગેરે માટે બંધારણમાં જ જોગવાઈ કરવામાં આવી છે. સંસદ, રાજ્યોના ધારાગૃહો, રાષ્ટ્રપ્રમુખ તેમજ ઉપરાષ્ટ્રપ્રમુખની ચૂંટણીની કાર્યવાહી ચૂંટણી પંચ કરે છે. ચૂંટણી ઝુંબેશ. મિત્રો, ચૂંટણી ઝુંબેશમાં સભા, પ્રવચનો, રેડિયો તેમજ ટીવી પર પ્રચાર અને મતદારોનો અંગત સંપર્ક વગેરેનો સમાવેશ થાય છે. મતગણતરીને અંતે ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવે છે. સંસદ સભ્ય કે ધારાસભ્યના અવસાન કે રાજીનામાથી ખાલી બેઠક ભરવા માટે કરવામાં આવતી ચૂંટણી પેટા ચૂંટણી કહેવાય છે. મધ્ય સત્ર ચૂંટણી. દોસ્તો, જ્યારે મુદત પૂરી થતા અગાઉ સંસદ કે ધારાસભા વિખેરી નાખવામાં આવતા નવેસરથી સંસદ કે ધારાસભાની રચના કરવા માટે મધ્ય સત્ર ચૂંટણી યોજવી પડે છે.